નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ ખેડૂતો માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર રહેવાના છે. ગઈકાલે કેબિનેટની અંદર બે મોટા નિર્ણય કરવામાં આવ્યા છે. ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબરીના સમાચાર ગઈકાલે મિત્રો મળ્યા છે. ત્યારે આજે મોદીજી ગુજરાતની અંદર આવવાના છે, મોટા મોટા નિર્ણયો લેવાના છે. શું નિર્ણયો લેશે તમામ માહિતી જાણીશું. ખેડૂતોને માટે શું ફાયદો થવાનો છે? પીએમ કિસાનના સોળમા હપ્તાની તારીખ આવી ગઈ છે. કઈ તારીખ નક્કી કરી છે તમામ મિત્રોને આપણે જણાવીશું. પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. શું આગાહી કરી છે તમામે તમામ માહિતી જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આજે મોદીજી ગુજરાતના પ્રવાસે ગુજરાતમાં આવવાના છે. વિવિધ કાર્યક્રમોની અંદર હાજરી આપવાના છે. લગભગ સવારે પોણા અગિયાર વાગે અમદાવાદ ખાતે મોદીજી આગમન કરવાના છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફ એટલે કે અમૂલ ફેડરેશન છે, એના મોટા કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે. અમૂલની સુવર્ણ જયંતિ છે એની ઉજવણીમાં હાજરી આપવાના છે અને અમૂલના પાંચ નવા પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. તો અમૂલ દ્વારા જે પાંચ નવા પ્રોજેક્ટ કરવામાં આવશે એનો શુભારંભ કરશે અને વિવિધ બીજા જેટલા પણ કાર્યક્રમો ગુજરાતની અંદર થવાના છે એ તમામ કાર્યક્રમોની અંદર વડાપ્રધાન મોદીજી હાજરી આપશે. તો આજે ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન રહેવાના છે, તો ગુજરાત માટે મોટા મોટા નિર્ણયો લેવાય એવી પણ શક્યતા જોવા મળી છે. ત્યારે મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ગઈકાલે કેબિનેટ બેઠકની અંદર મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. શું ખુશખબર ખેડૂતો માટે સંભળાવી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો બુધવારે એટલે કે ગઈકાલે કેબિનેટ બેઠકની અંદર એક ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે, જેમાં ખાસ કરીને જે ખેડૂત મિત્રો શેરડીની ખેતી કરે છે એમના માટે આ સૌથી મોટી ખુશખબર ગણાશે. જ્યાં મિત્રો, ગઈકાલે કેબિનેટ બેઠકની અંદર શેરડીની ખરીદીના ભાવમાં આઠ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, હવે શેરડીના ખરીદી ભાવમાં આઠ ટકાના વધારાને મંજૂરી મળી ગઈ છે, જેથી મિત્રો શેરડીની જે ખરીદ કિંમત અત્યારે ત્રણસો પંદર રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ છે, એને વધારીને હવે ત્રણસો ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવી છે. તો શેરડી પકવતા ખેડૂતો માટે કેબિનેટ બેઠકની અંદર મોટો નિર્ણય લેવાયો છે. કેન્દ્રના કેબિનેટ મંત્રી અનુરાગ ઠાકર દ્વારા મોટી ખુશખબર સંભળાવવામાં આવી છે. ત્યારે મિત્રો, કેબિનેટની અંદર એક બીજો મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો છે, જેમાં રાષ્ટ્રીય પશુધન હેઠળ એક નવી પેટા યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, શા માટે આ યોજના શરૂ કરી? તો જેમાં ઘોડા, ઊંટ, ગધેડા, ખચ્ચર આવી જે જાતિઓ છે એ જાતિઓ અત્યારે લુપ્ત થવાના આરે છે, જેથી કરીને આ તમામ જાતિઓને આગળ વધારવા માટે, પશુધનને બચાવવા માટે એક ખાસ નવી પેટા યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ યોજના થકી હવે નેશનલ લાઈવ સ્ટોક એક્સચેન્જ ચલાવવામાં આવશે, જેના થકી જેટલા પણ ઘોડા, ઊંટ, ગધેડા, ખચ્ચર આવી પ્રજાતિઓ પાળતા હશે એવા સંગઠનો, એવા જૂથો, આ તમામ લોકોને પચાસ ટકાની સબસિડી આપવામાં આવશે અને એમને વાર્ષિક પચાસ લાખ રૂપિયા સુધીની સહાય પણ મળશે. તો આ તમામ જાતિઓ જે પશુઓની જાતિઓ છે એ લુપ્ત ન થાય એ માટે મોટો નિર્ણય કર્યો છે. આ સાથે આ તમામ પશુઓને ઘાસચારો નથી મળતો, તો એના માટે પણ જંગલની એવી ક્ષીણ થઈ ગયેલી જેટલી પણ જમીન છે ત્યાંથી ઘાસચારાનું ઉત્પાદન કરવામાં આવશે અને આ માટે પણ સબસિડી આપવામાં આવશે. તમામ પ્રકારના પશુઓને જે પશુઓ પાળતા હશે એને પશુધનનો વીમો લેવાનો લાભ પણ મળશે. અને મિત્રો, આના માટે જે પહેલાં વીસથી પચાસ ટકાનું પ્રીમિયમ તમારે ભણતું હતું, જે પશુધન માટે વીમાની અંદર વીસથી પચાસ ટકાનું પ્રીમિયમ હતું, એના બદલે હવે તમારે માત્ર પંદર ટકાનું પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. તો પશુધન માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હવે મકાઈના ખેડૂતોને પણ રાહત આપવામાં આવી છે. શેરડીના ખેડૂતોને રાહત મળી એવી જ રીતના મકાઈ પકવતા ખેડૂત મિત્રોને પણ મોટી ખુશખબરી ભર્યા સમાચાર મિત્રો મળી ગયા છે. હવે મિત્રો, મકાઈનો ઉપયોગ ઇથેનોલની અંદર પણ કરવામાં આવે છે, તેથી હવે મકાઈની એમએસપીનું મૂલ્ય પણ વધારી દેવામાં આવશે. એટલે મિત્રો, મકાઈના ટેકાના ભાવ પણ વધારવાનો મોટો નિર્ણય કર્યો છે. આ માટે સરકારે ઇથેનોલ બનાવતી જેટલી પણ ડિસ્ટલરીઓ છે એની સાથે કરાર કરવામાં આવ્યા છે અને તમામ ખેડૂતો માટે મકાઈનું એમએસપીનું મૂલ્ય નક્કી પણ કર્યું છે. તો કેટલા ટેકાના ભાવ નક્કી કર્યા છે?
તો હવે મિત્રો મકાઈના ટેકાના ભાવ બે હજાર બસો એકાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવ્યા છે. અગાઉ મિત્રો કેટલા ભાવ હતા? તો અગાઉ બે હજાર નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતા. એમાં હવે વધારો કરીને બે હજાર બસો એકાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યા છે. તો મિત્રો ખાસ સરકારે ઇથેનોલ બનાવવા માટે મકાઈના ખેડૂતોને રાહત આપવી છે. આની સાથે સાથે જેટલી પણ ડિસ્ટલરીઓ છે જે ઇથેનોલનું ઉત્પાદન કરે છે એમને પણ ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો ખેડૂત મિત્રો માટે અને ડિસ્ટલરીઓ માટે સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મકાઈના ખેડૂતોને હવે મોટી રાહત મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ કિસાનના સોળમા હપ્તાની તારીખ નક્કી કરી દેવામાં આવી છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ ઉપર તારીખ જાહેર કરી દેવામાં આવી છે. જે પીએમ કિસાનની વેબસાઇટ છે ત્યાં તારીખ લખી દેવામાં આવી છે. કઈ તારીખે સોળમો હપ્તો મળશે તમામ મિત્રો જાણી લેજો. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટમાં લખવામાં આવ્યું છે કે હવે પીએમ કિસાનનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થવાનો છે. એટલે મિત્રો હવે ટૂંક સમયમાં જ સોળમો હપ્તો રિલીઝ થવાનો છે. આ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જ પીએમ કિસાનનો સોળમો હપ્તો જાહેર થવાનો છે. તો ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે સોળમો હપ્તો તમારે જોતો હોય તો પહેલાં તમારે કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો એકસો બાર નંબર, હવે મિત્રો આ નંબર યાદ રાખી લેજો. પોલીસ તમારી પાસે માત્ર દસ મિનિટની અંદર હાજર થઈ જવાની છે. ક્યાંય પણ તમને તકલીફ પડે એકસો બાર નંબર ડાયલ કરી દેજો. માત્ર દસ મિનિટમાં પોલીસ તમારી સામે હાજર થઈ જાય એવી જાહેરાત મિત્રો આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. જ્યાં મિત્રો પોલીસની કામગીરી હવે ફટાફટ કરી દેવામાં આવે એ માટે સરકારે એકસો બાર નંબર જાહેર કરી દીધો છે. આ નંબરમાં ફરિયાદ કરશો એટલે માત્ર દસ મિનિટમાં પોલીસ તમારી પાસે હાજર થઈ જશે. તો શું જાહેરાત મિત્રો કરી છે વાત જણાવી દઉં તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે હવે મિત્રો પોલીસના રિસ્પોન્સ ટાઈમને ઘટાડવામાં આવશે. આ માટે ફરજિયાત એક એકસો બાર નંબર ટોલ ફ્રી જાહેર કરવામાં આવશે, જેથી મિત્રો કોઈ પણ વ્યક્તિ એકસો બાર નંબર ડાયલ કરશે તો ગામડાનો વિસ્તાર હશે તો ત્યાં માત્ર વીસ મિનિટમાં પોલીસ પહોંચી જશે અને જો શહેરી વિસ્તાર હશે તો માત્ર દસ મિનિટમાં પોલીસ તમારી સામે હાજર થઈ જશે. તો લોકોની સુરક્ષા વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. શિયાળાને લઈને અને સાથે સાથે માવઠાને લઈને પણ પરેશભાઈએ આગાહી કરી દીધી છે. શું આગાહી કરી છે તમામ મિત્રો જાણી લ્યો. પરેશભાઈએ શિયાળાને લઈને આગાહી કરી છે કે રાજ્યમાંથી હવે શિયાળો વિદાય લઈ રહ્યો છે, ઉનાળાની શરૂઆત થઈ રહી છે, પરંતુ હજી પણ એક રાઉન્ડ શિયાળાનો બાકી છે. હજી પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક શિયાળાની ઠંડી જોવા મળશે. જોકે આ ઠંડી પણ સામાન્ય જ રહેવાની છે, કોઈ મોટી ઠંડી પણ નહીં રહે. ત્યારે મિત્રો આ સાથે તેમણે એવું પણ કીધું કે આ વર્ષે શિયાળો સામાન્ય કરતાં નબળો રહ્યો છે, હાડ થીજવતી ઠંડી આ વખતે જોવા મળી નથી. તો શિયાળાને લઈને મોટી આગાહી કરી છે. ત્યારે માવઠાને લઈને પણ આગાહી કરી છે કે કદાચ એક માવઠું ક્યાંક પડી જાય એવી શક્યતા છે, પરંતુ આ માવઠું પણ સામાન્ય ઝાપટા જ હશે, કોઈ ભારે વરસાદ થવાનો નથી. તો ક્યાંક છાંટા પડી જાય એવી જ મિત્રો આગાહી એક દિવસ પૂરતી કરી છે. તો આ હતી પરેશભાઈ ગોસ્વામીની આગાહી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત આંદોલનને લઈને મિત્રો મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો હજી પણ અડગ ઊભા છે. ખેડૂતોએ એમએસપીની ગેરંટીની માંગ કરી છે. ત્યારે સરકારે ખેડૂતો સાથે બેઠક તો કરી, પરંતુ આ બેઠકની અંદર સરકારે પાંચ પાકો, જેમાં કપાસનો પાક, મકાઈ, મસૂર, તુવેર અને અડદ, આ પાંચ પાકો ઉપર MSP આપવાનું નક્કી કર્યું હતું. પરંતુ ખેડૂતોએ એવું કીધું કે અમારે ખાલી પાંચ પાક નહીં, પરંતુ બધા જ પાકો ઉપર MSP જોઈએ છે. જો સરકાર સહમતિ હોય તો જ અમે પાછા ફરશું, નહીં તો અમારું આંદોલન અડગ રહેવાનું છે. તો સરકાર હજી પણ કોઈ નિર્ણય નહીં લે તો આગામી બે દિવસ બાદ ફરીથી દિલ્હી કૂચ કરવામાં આવશે એવું ખેડૂતોના નેતા સરવનસિંહ દ્વારા મિત્રો જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખેડૂતોના નેતા સરવનસિંહ પઢેરે કહી દીધું છે કે MSP ઉપર હજી સહમતિ બની નથી. જો સરકાર સહમતિ નહીં બનાવે તો બે દિવસ બાદ ફરીથી દિલ્હી કૂચ કરવામાં આવશે. તો ખેડૂતો હજી પણ અડગ ઊભા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા, મૂળી અને વઢવાણ આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવાની જાહેરાત કરી દીધી છે. સૌની યોજના થકી દરેક ગામોને નર્મદાનું પાણી મળે છે, ત્યારે આ પિસ્તાળીસ ગામોને હજી સુધી પાણી નહોતું મળતું, ત્યારે હવે આ ત્રણ તાલુકા ધાંગધ્રા, મૂળી, વઢવાણ આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને મિત્રો હવે નર્મદાનું પાણી પૂરું પડશે. તો આ માટે મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરી છે, જેમાં ચારસો ને સત્તર કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોના જેટલા પણ તળાવ હશે, સીમા તળાવ હશે, ચેકડેમ હશે, એ તમામને નર્મદાના પાણીથી ભરી દેવામાં આવશે. તો મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના ખેડૂતો માટે બીજા મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોના ત્રણ પાકોના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે, જેમાં તુવેરનો પાક, ચણાનો પાક, રાયડાનો પાક આ ત્રણેય પાકોના ટેકાના ભાવ સરકારે જાહેર કર્યા છે. કેટલા કેટલા ભાવ જાહેર કર્યા છે? તો તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા પ્રતિમણ, ચણાનો ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયા પ્રતિમણ, રાયડાનો ભાવ અગિયારસો ત્રીસ રૂપિયા પ્રતિમણ રાખવામાં આવ્યો છે. તો જે ખેડૂતોએ ટેકાના ભાવે માલ વેચવો હોય તો આ માટે અત્યારે ઓનલાઈન નોંધણી કરવાની શરૂ છે. કઈ તારીખથી નોંધણી ક્યાં સુધી થવાની છે? તો પાંચ ફેબ્રુઆરીથી નોંધણી કરવાનું શરૂ છે અને હવે ઓગણત્રીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. ઓગણત્રીસ તારીખ સુધીમાં તમારે નોંધણી કરવાની રહેશે. તો જે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે માલ વેચવો હોય તો ઈ ગામ કેન્દ્ર ખાતે જઈને તમારે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં નોંધણી કરાવવાની રહેશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.